સુરતમાં નવજાત બાળકને ત્યજી દેવાની ઘટનાઓ વારંવાર સામે આવે છે, ત્યારે વધુ એક ઘટના આજે સામે આવતા ચકચાર મચી છે. ડુમસમાંથી કોઈ જનેતાએ પોતાના તાજા જન્મેલા બાળકને તરછોડી દીધું હતું. નાર પર ક્લેપ સાથે નવજાત બાળક મળી આવ્યું હતું. માસૂમ અંગે 108ને જાણ કરતા તેને સિવિલમાં ખસેડવામાં આવ્યું છે. ડુમસ ગામ તરફ જતા રસ્તા ઝાડી જંગલમાંથી આ નવજાત બાળક મળી આવ્યું હતું. કેસરી કલરના કપડામાં લપટાયેલું નવજાત બાળક મળી આવ્યું હતું, ત્યારે મહિલાઓની નજર પડતા પોલીસ અને ગામની મહિલાઓ બાળકને 108ની મદદથી સિવિલ લઈ આવી છે. હાલ સિવિલના એનઆઈસીયુ વિભાગમાં બાળકની સારવાર ચાલી રહી છે, ત્યારે આ નિષ્ઠુર જનેતા પર લોકો ફિટકાર વરસાવી રહ્યા છે.